પંજાબમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતના સમયે કોંગ્રેસ સરકારના ઇશારે સુરક્ષામાં સુનિયોજિત ગુનાહિત લાપરવાહી દર્શાવાઈ હોવાના આક્ષેપ સાથે સુરત ભાજપ દ્વારા કોંગ્રેસ સદબુદ્ધિ મૌન ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાવા પામ્યા છે. સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોક બજાર ખાતેના ગાંધીજીની પ્રતિમા પાસે કોંગ્રેસ સદબુદ્ધિ મૌન ધરણા યોજાયા હતા. ભાજપ દ્વારા જણાવાયું હતું કે પંજાબમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત સમયે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વના ઇશારે પંજાબની કોંગ્રેસ સરકાર દ્વારા વડાપ્રધાનની સુરક્ષામાં સુનિયોજિત ગુનાહિત લાપરવાહી દર્શાવી છે અને અક્ષમ્ય અપરાધ કર્યો છે, તે ભગવાન કોંગ્રેસને સદબુદ્ધિ આપે તે માટે મૌન ધરણા યોજ્યા હતા.
નમસ્કાર, હેમાલી બોઘાવાલા, મેયર, સુરત મહાનગર. પંજાબ ખાતે આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે પોતે જાહેર સભા સંબોધવા જઈ રહ્યા હતા ત્યારે તેમની સુરક્ષાને ધ્યાને લેતા જ એમની સુરક્ષા માટે જે કોઈ પણ અવ્યવસ્થા ગોઠવવામાં આવી હતી અને સદનસીબે આપણા પ્રધાનમંત્રી તેઓ હેમખેમ પાછા ફર્યા છે અને એના માટે ગઈકાલે આપણે મહામૃત્યુંજય જપ કરી અને એમના દીર્ઘાયુ માટે પણ તમામ દેશવાસીઓએ પ્રાર્થના કરી છે. ત્યારે આજે સુરત મહાનગરમાં એક મૌન દ્વારા કોંગ્રેસને એમણે કરેલા જે સઘન કૃત્ય બદલ એમને એક બતાવવા માંગીએ છીએ કે દેશના પ્રધાનમંત્રી જ્યારે પોતે દેશની સેવા માટે તત્પર હોય છે ત્યારે આપ વિપક્ષમાં બેસીને પ્રધાનમંત્રીને પણ આપ નથી છોડી રહ્યા અને એને એક સંદેશો આપવા માટે આજે અહીંયા એક મૌન સભાનું આયોજન કર્યું છે કે જેથી કરીને અમે મૌન રહીએ તો કોંગ્રેસના કદાચ આંખ અને કાન બંને ખુલશે.
કોંગ્રેસ વિરુદ્ધ મૌન ધરણા યોજવા માટે મોટી સંખ્યામાં ભાજપીઓ ચોકબજાર ખાતે ગાંધી પ્રતિમા નિશ્રામાં બેઠા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.